પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પોલેન્ડ અને યુક્રેનના 3 દિવસીય પ્રવાસ માટે થશે રવાના. 45 વર્ષમાં પહેલીવાર કોઈ ભારતીય પ્રધાનમંત્રીની પોલેન્ડ યાત્રા. 30 વર્ષ બાદ યુક્રેનની ધરતી પર ભારતીય પ્રધાનમંત્રી મૂકશે પગ. તો સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજથી 5 દિવસીય અમેરિકાના પ્રવાસે. MQ-9B Predator drone deal અંગે થશે ચર્ચા. બંને દેશના સંરક્ષણ મંત્રી વચ્ચે રક્ષા સહયોગ અંગે થશે વાતચીત. કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ હિંસા મુદ્દે મોટી કાર્યવાહી. ડ્યુટી પર તૈનાત 3 પોલીસ કર્મચારીને બેદરકારી બદલ કરાયા સસ્પેન્ડ. તો પ્રદર્શનકારી તબીબો આજ દિલ્હીમાં સીબીઆઈ ઓફિસથી આરોગ્ય મંત્રાલયની ઓફિસ સુધી યોજશે માર્ચ. ડિસેમ્બર મહિનામાં ઇસરો કરશે ગગનયાન માનવ મિશનના રોકેટનું પરીક્ષણ. ડીડી ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં ઇસરો પ્રમુખ એસ સોમનાથે અંતરિક્ષ મિશન અંગે આપી જાણકારી. આજથી શરૂ થશે ગુજરાત વિધાનસભાનું ત્રિદિવસીય ચોમાસું સત્ર. 6 મહત્વના વિધેયક કરાશે રજૂ. ચંદીપુરા વાયરસની સ્થિતિ તેમજ ભારે વરસાદથી ખેતી પાકને નુકસાન અંગે સરકાર આપશે જવાબ. નવસારી, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદની આગાહી. 24 કલાકમાં રાજ્યના 97 તાલુકામાં વરસાદ. ડાંગમાં 4 ઇંચ, જ્યારે નવસારી અને છોટાઉદેપુરમાં 3-3 ઇંચ વરસાદ. બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીના અને તેમના સહયોગીની વધી મુશ્કેલી. હત્યા અને અપહરણ સાથે જોડાયેલી વધુ 9 ફરિયાદ દાખલ. ગાઝામાં સંઘર્ષ વિરામ માટે અમેરિકાના પ્રયાસ. મધ્યસ્થી માટે કતર પહોંચ્યા અમેરિકી વિદેશમંત્રી એન્ટની બ્લિન્કન. શાંતિ સમજૂતી અંગે કરાશે ચર્ચા.